ચાવો તો રાવણ દેવ નોમ નિશો લેવો નહીં, લેવો નહીં, લેવો. એ જે દાડાની શિકોતર જાજી એ દાડાની તમારી વેળા ઘેરાઈ વગા. બાબા જે દાડા રાવણ દેવના દુબળૈયા એ દાડા મારી સુલાવાળી સિકોતર મઢો રેવડ્યો ને રાવણ દેવ આજે દુબળા છો, દુબળા છો, દુબળા છો. એ એક દાડો રખિયાલી પર હાર મો રજવાળું ના લો તો હું શિકોતર નહીં વગા. માં કે મુહારવન માઢું પકાય ના, પકાય ના, પકાય ના, પકાય ના. જીને જીને મુહાળ હોમો લાડ ચડ્યો, એટલા ભોણિયા ભલે અડી જાઓ. એ મારી રાત વાળો શિકોતર જેવી મુહાળમાં બાદ માતા બેઠી હોય ના ભોણિયા રાજ કરે વગા. વાહ વાહ વાહ.
મારા સિકોતરના રોમ છે.
હે એ તારા મોઢવે શીખું ના મોઢવે, એ તારા મોઢવે હો નાનો સંભવ મોઢવ શીખું ગાજે. એ તારો મોઢવો હોનાનો, તારો મોઢવો ભાળીને હું ગયા મોઢવા તારો ગાજે. તારો મોઢવો ભાળીને હું ગયા મોઢવા તારો ગાજે પાલા. જય સિકોતર, જય સિકોતર, જય ઉદયનગર વાળી. વાહ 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 વાહ. હા, મારો રાવણ દેવનો રોમ. હા, એ રાવણ દેવનો રોમ કહેવાય, ઉદયનગરની દેવી કહેવાય. રાવણ દેવનો રોમ કહેવાય, ઉદયનગરની શીખું કહેવાય. તારા મોઢવે હોનાના મોઢવે, તારા મોઢવે મારે શીખોતર આયો મોઢવ તારો ગાજ. એ તારો મોઢવો ભાળીને ઉમંગ આયો મોઢવ તારો ગાજે છે. એવો હોનાનો એવો રૂપા, હોના રૂપાના પેંડડે પોણી લાયો મોઢવ શીખું. આય આય આય. એવો કંકાનો ગંગા જમના નો નીર મેલાયા મોઢવ તારો કાજે છે.
એ પ્રભુ ભાઈ, હમણાં મજા વારે વસ્તી મજા બોલું ભાઈ. ભાઈ, કુવાસીના ગવારાની શિકોતર માતા આવી હો ભાઈ.
કે કુવાસીનો ગવારો કેવરાય કેવરાય કેવરાય, જે દાળ રાવણ દેવની રાવણ દેવની રાવણ દેવની એ કુવાસીના વશમાં વહુવામાં એ ઓનાથી મઢમો પાવળિયા રેવળાતું નથી વગા.
ભાઈ, આ વારે વસ્તી જે કહું છું પર કુવાસીના પાલવે જે કહું છું, બોને પિયાલે મજા કહું છું ભાઈ. ધીમે ધીમે પવાલું પાણી ભરીને ટોપું કર્યું છે, એનો બદલો આલવા ના આવું તો મારું નામ શિકોતર માતા ના કહેવાય. બંટીભાઈ, તમારા માઇકના તરીકે હેડવાવાળી શિકોતર માતા હું ને.
માં કે ભગામ પાવળિયા પાવળિયા તારા જેવું દેરું ના મળ્યું, દેરું ના મળ્યું, દેરું ના મળ્યું. મરી જવાની વેળા આવી હતી, જીના જીના કપાળમાં શિકોતર બેહ, જીની જીની પેઢીએ શિકોતર નો દીવો થાય, દીવો થાય, એની પેઢીમાં બાપડા બિચારા થવાની વેળા આવતી નથી. તમે ભાગ્યશાળી છો, તમારા કપાળમાં શિકોતર છે બગા.
કે પ્રભુ, લે ભાઈ, હમણાં મજા બરોબર. લે દરેકની જે કહું છું બરોબર.
કે મારા ગરીબના ગવાળા, નસીબના ઓકળા ઓકળા જુદા હોય, જુદા હોય, દેવના ઓકળા રાવણ દેવ જુદા હોય. તમારા હિસાબ મારવા પડે, દેવના હિસાબ ના હોય, ના હોય. તમે વેઠોનો ગણતર કરે થાચી દો, થાચી કોનું આલેલું વપડવા માટે એકોતેર પેઢીઓ જુએ. મારા રાવણ દેવના દેરા
હે રામ, હે પ્રભુ, આવું મારા જોગણીના રામ છે. હું બિલ્લાના ટોડાની રમત કરી જોગણી માતા હો.
માનતા ચોદા સુરજ નતા નવલખતા, આખી ગુજરાતના ઇતિહાસો વાંચી લ્યો, કોઈ રાવણ દેવનું ઘર બાચી નહીં હોય જોગણી વના. રાવણ દેવનું નોના પોત વરહનું છોકરું હોય ને જોગણીની ખબર હોય તેરા. પોત વરહના છોકરાના છોકરાના દેવની ખબર હોય, મારી જોગણીની ખબર હોય, ખબર હોય. મારી જોગણી જીવાળા તો જીવવું, જોગણી મારે તો મરવું મરવું. મારી રાવણ દેવની આખા પાતારા.
હે રામ, હે પ્રભુ, મોડવા ખૂબ મજા જતા કંકુના હો. શે રામ, હે પ્રભુ, આવા મારા જોગણીના રામ ખૂબ મજા કરી રહ્યા છે. શે રામ, તમારી હું અક્ષરી હલે જરાય તો કરીએ બરોબર મારા જોગણીનો તમારે ખૂબ.
હલો.
અલે ભાઈ, આગળ પાછળ ફરતો જોતો.